ગુજરાતમાં શિક્ષણની હાલત પર સતત સવાલો ઉઠી રહ્યા છે. હવે એવા આક્ષેપો પણ ઉઠ્યા છે કે રાજ્ય કક્ષાના જે શિક્ષણ મંત્રી છે પ્રફુલ પાનસેરિયા, એમના વિસ્તારમાં શિક્ષણની હાલત છે ખાડે ગઈ છે. આમ આદમી પાર્ટી તરફથી એવો દાવો કરવામાં આવ્યો છે. એ વિશે વિગતવાર વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના વિસ્તારની, જેમાં એક એવી શાળા આવેલી છે જ્યાં કોઈ કાયમી શિક્ષકો જ નથી. સુરતના ખડસદ ગામમાં આવેલી આ પ્રાથમિક શાળામાં બે શિક્ષકો છે. એમાં એક કામચલાઉ શિક્ષક અને બીજા પ્રવાસી શિક્ષક છે. શાળાનો પોતાનો કહી શકાય એવો કાયમી શિક્ષક એક પણ નથી. આવા આક્ષેપો છે એ આમ આદમી પાર્ટીએ કર્યા છે. ગઈકાલે ઓગણત્રીસ જૂને આપના પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક, સ્થાનિક કોર્પોરેટર મહેશ અણઘણ અને વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ આ શાળાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ શું કહ્યું એ જોઈએ વિડીયોમાં.
મહાનગરપાલિકા અત્યારે એક બાળક દીઠ, મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એક બાળક દીઠ અત્યારે ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો કરે છે. એક બાળક દીઠ ચાલીસ હજાર થી પિસ્તાલીસ હજાર રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ અહીંયા ભણતા બાળકો માટે અહીંયા ભણતા બાળકો માટે પરિસ્થિતિ એવી છે કે એક થી પાંચ ધોરણ ભણતા બાળકો પાસે માત્ર ને માત્ર બે શિક્ષક છે. બેમાંથી એક પણ શિક્ષક કાયમી નથી. એમાંથી એક શિક્ષક તો સાથી પ્રવાસી શિક્ષક છે કે જે જે કોઈ જે આ એજન્સીએ મૂકેલા શિક્ષક છે, અને એક શિક્ષક છે બિચારા બીજી શાળામાંથી અહીંયા આવી અને કામ ચલાવ શિક્ષક અને આચાર્ય તરીકેની ભૂમિકા ભજવે છે. એક જ ઓરડામાં એક જ ઓરડામાં આચાર્યની આચાર્યનું કાર્યાલય છે. એના એ જ ઓરડામાં એક થી પાંચ ધોરણના બાળકો એક સાથે અભ્યાસ કરે છે. આ આ શાળાની પરિસ્થિતિ છે. એક તરફ પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, મોટા મોટા મંત્રીઓ, મોટા મોટા ધારાસભ્યો, ભાજપના મોટા મોટા પદાધિકારીઓ તમામ શાળાઓમાં જાય છે, પણ આ શાળામાં કોઈ આવ્યું નથી, કારણ કે આ શાળામાં એને નીચું જોવું પડે, આ શાળામાં શરમ આવી પડે, આ શાળામાં કામ કરવું પડે.
આમ આદમી પાર્ટીના નેતાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને ત્યાર પછી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ પણ ખુલાસો કર્યો છે. ખુલાસો કરતા સમિતિએ જણાવ્યું છે કે ખડસદ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં આશરે ત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની અન્ય શાળામાંથી એક કાયમી શિક્ષક અશ્વિનભાઈ વિઠ્ઠલભાઈ ખૂંટને મૂકવામાં આવ્યા છે, જ્યારે બીજા એક સાથી શિક્ષક કૃપાબેન મુકેશભાઈ વિરાનીને સુરત મહાનગરપાલિકા દ્વારા ફાળવવામાં આવ્યા છે. આ રીતે જે તંત્ર છે તેણે ખુલાસો કર્યો છે. તો આ વિશે તમારું શું માનવું છે? ખરેખર શિક્ષણની હાલત છે કેવી છે? સારી છે કે ખરાબ છે કે ઠીક ઠીક છે? એ વિશે તમે શું વિચારો છો? અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.